હું તમને એવું કહું કે તમે એવું માની લો કે hardik patel હતા, આની પહેલાંય મારો તમને સવાલ હતો, કેટલા patidar સમાજના નેતા છે? ખુદ મુખ્યમંત્રી છે, એ સિવાય સૌરાષ્ટ્રમાંથી રાઘવજીભાઈ, બાજુમાં જયેશભાઈ, રાજકોટમાં તમારા ખોડલધામના રમેશ ટીલાળા, ભરત બોઘરા, તમારા સામાજિક આગેવાન નરેશ patel, અને આખો અમરેલી.
રાઘવજીભાઈ ટીલાળા, એટલે દર 50 દર 50 અને આખું અમરેલી patidar.
કયો નેતા બોલ્યો? મને એવું એકનું નામ તો આપો.
જો
કાલે અલ્પેશ કથિરિયા બોલ્યા,
એનું
આજે તમે ટ્વીટ કર્યું તો
તમને કારણ કહું કે મોટા ભાગના નેતાઓ છે જે રાજકીય પાર્ટીના ઓથા હેઠળ એના સિમ્બોલ ઉપર રાજકારણમાં એસ્ટાબ્લિશ થયા છે.
યસ,
અમારા લોકોની ફરજ એટલે વધારે આવે છે કે અમે સમાજના પ્રશ્નને લઈ અને એક અકસ્માત થયો ને અમે નેતા બન્યા.
હા,
અમે કોઈ રાજકારણી નથી. અમને કોઈને કોઈ કોંગ્રેસમાં છે, કોઈક આપમાં છે, કોઈક ભાજપમાં છે. અમને કોઈ રાજકીય પાર્ટીઓએ મોટા નથી બનાવ્યા. જે મોટા બનાવ્યા તે સમાજે બનાવ્યા છે.
સમાજે મોટા બનાવે.
ઋણ અમારી ઉપર રાજકીય પાર્ટીનું પહેલું નથી. હું નૈતિકતા સાથે વફાદારીપૂર્વક ભારતીય જનતા પાર્ટીનું વંદે માતરમના નારા સાથે અને મોદી સાહેબ તું આગે બઢો એ નારા સાથે હું આજે કામ કરીશ, કાલે કરીશ.
પેલું સમાજનું છે.
એ મારી રાજકીય વિચારધારા છે. પણ મારી ઉપર ઋણ સમાજનું છે. સમાજે મને સ્ટાર બનાવ્યો, નેતા બનાવ્યો, એક એક્સિડન્ટ થયો અને હું એક પોલિટિકલ પાર્ટીમાં એસ્ટાબ્લિશ થયો. તો જ્યારે સમાજ પીડામાં હોય, સમાજ જોડે અન્યાય થતો હોય, તો જો હું એક રાજકીય ભયના ઓથા હેઠળ નપુંસકની જેમ ચૂપચાપ ઘરમાં બેહી રહું તો એ નમાલી રાજનીતિ ના કરવી જોઈએ, એવું મારું સ્પષ્ટપણે માનવું.
હમ હમ વરુણભાઈ, તમે કીધું કે વોટે આપી ને નોટે આપી, તમે ક્યાં નહીં કેવી કેવી વાતો કરો છો? કારણ કે ગુજરાતમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને થોડો ઘણો આદિવાસી પટ્ટો, patel સમાજ ના હોય એવી તો વાત જ નથી.
હું એ જ કહું છું, જ્યાં પટેલના વોટ ઓછા છે તો ત્યાં અમે નોટ આપીએ છીએ. તમે જોઈ લો, બધી રાજકીય પાર્ટીનો આખો ડેટા કાઢી લો, બધા ધારાસભ્યોને સંસદ સભ્યોને પૂછી લો, સૌથી વધારે ફંડ કોણ આપે છે? તો કે patel આપે છે. સૌથી વધારે તમને વોટો કોણ લઈ આપે છે? તો patidar લઈ આપે છે. એમાં મેં કંઈ ખોટું કીધું જ નહીં. અને અમે છીએ એવા હરખ પદુડા
હમ
કે ચૂંટણી આવે એટલે ઘૂઘરા બાંધીને પેલો લગ્નનો ઘોડો જેમ ઘૂઘરા બાંધી ઢોલો વાગે ને ઘૂઘરા બાંધીને રેડી થઈ જાય, એમ અમે થઈ જ જઈએ છીએ.
હમ
એ અમારો સ્વભાવ છે, શોખ છે, અમને મજા આવે છે.
પણ જ્યારે અન્યાયની વાત થાય ત્યારે ઘૂઘરા કેમ નથી બાંધતા?
મેં તમને ના કીધું દીક્ષિતભાઈ, અમુક રાજકીય પાર્ટીના ઓથા હેઠળ ભયમાં, શિસ્તમાં, પ્રોટોકોલ પ્રમાણે નેતા બન્યા હોય. અમે થોડા બેબાક એટલે છીએ કે અમે રાડો પાડીને, લડીને, ઝઘડીને, માર ખાઈને, મારીને, પોલીસ કેસ કરાવીને મોટા થયા હતી. તો અમારો થોડો સ્વભાવ પ્રકૃતિ અલગ હોય કે કંઈ સમાજની પીડા આવે તો અમે પેલું શું કહેવાય કે શીશ ને બીસ બધું ગયું તેલ લેવા, અત્યારે પડે છે ને તો અત્યારે સામે ઠોકો.
હવે શું?
એમ નહીં, વરુણભાઈ,
હવે થશે. જો એક વસ્તુ છે કે હવે શું, દીક્ષિતભાઈ, જે તમે વાત કરી હતી કે 2022માં મેં કીધું હતું ગુજસી ટોકવાળું, બરોબર છે. જો પ્રજાનો કરંટ આને આ રહ્યો, પ્રજાના દિલમાં આની આ લાગણી રહી, તો હું જે રાજા હશે એનો મહેલે ડિસ્ટ્રોય કરાવી દઈશ, એની રિયાસતે ડિસ્ટ્રોય કરાવી દઈશ અને એનો ઋતબોય ડિસ્ટ્રોય કરાવી દઈશ. અને એક સાચી લોકશાહીની સ્થાપના, જ્યાં એક ઠક્કરનો દીકરો હોય કે ભલે ગામમાં 200 વોટ હોય તો એ ધારાસભ્ય બને, એ ગુજરાતની લોકશાહી હોવી જોઈએ. તમે કોઈ એવી સીટ હું નહીં બનવા દઉં કે કોણ કેટલો લુખો તો એનું ધારાસભ્યનું મેરિટ બને. હા, કે સૌથી મોટો લુખો આ ઠોકવામાં પહેલો, તો બધી પાર્ટી આને ટિકિટ આપવા જાય. એ વાતાવરણ ગુજરાતમાં ના હોવું જોઈએ. 182માંથી એક પણ સીટ ઉપર ના હોવું જોઈએ, 26માંથી એક પણ સીટ ઉપર ના હોવું જોઈએ કે તાલુકાની સીટ હોય, સરપંચની સીટ હોય. લોકશાહી ઢબે એક સોનીનો દીકરો ગામમાં એક જ ઘર હોય એ ગામનો સરપંચ બને, એ લોકશાહીની ગાંધી અને સરદારે કલ્પના કરેલી છે.
સાચી વાત છે.
એ લોકશાહીની કલ્પના નહીં કરેલી ગામમાં પટેલના 700 વોટ છે, બીજા બધા 300 તો patel જ સરપંચ બનવો જોઈએ, એ લોકશાહી નથી. પણ ગામમાં દલિતના 4 ઘર હોય, એ દલિત પણ સરપંચ બને, દલિત પણ મુખ્યમંત્રી બને, દલિત પણ મિનિસ્ટર બને. આ લોકશાહીની વિચાર સરદારે, નહેરુએ અને ગાંધી આપેલો છે. હું તો એ સરદારના વિચારો અમુક વિસ્તારમાં નથી, એ વિચારો સ્થાપવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે જે પણ સજ્જન હોય, સારો વ્યક્તિ હોય, એ ધારાસભ્ય બનવો જોઈએ, મંત્રી બનવો જોઈએ કે જે બને રાજકીય રીતે.
પણ વરુણભાઈ, તમે એક એવી વાત કરી કે ભાઈ તમામ સમાજને તમામ, પણ તમે તો જ્યારે પાટીદારો ઉપર અન્યાય થાય ત્યારે જ આવો. આ છોકરાની ગોંડલ patidar તો તમે વાત કરી, અમરેલીમાં પાયલ ગોટી patidar હતી વાત કરી, એટલે patidar સિવાય બાકી કઈ સમાજ ઉપર અત્યાચાર થતા જ નથી, અન્યાય થતા જ નથી.
જો થતા હશે, હું એમાં ના નથી પાડતો. દીક્ષિતભાઈ, તમે મારી વાત સમજો કે હું patidar સમાજની પીડા લઈ અને નેતા બન્યો તો patidar સમાજનો મારી ઉપર અધિકાર છે. તો અમારી જોડે પટેલના પ્રશ્નો વધારે આવે છે. એ જ પ્રશ્ન દલિતનો આવે તોય હું તો તૈયાર છું, ને ક્ષત્રિયનો આવે તોય હું તૈયાર છું, અને સોનીનો આવે કે પ્રજાપતિનો આવે હું તૈયાર છું. પણ એક જ્યારે જે સામાજિક વ્યવસ્થા છે તો મારા સંપર્કો સૌથી વધારે પાટીદારમાં હોય, કારણ કે કૌટુંબિક સામાજિક પ્રથા મેં આંદોલન patidar સમાજને અનામતનું કર્યું, સવર્ણ અને ઈબીસી મળે એના માટે કર્યું, તો એ સંપર્ક વધારે હોય તો એ લોકોને પીડા થાય તો તમારા મારા જેવા મિત્રોના માધ્યમથી એમને ખબર ના હોય તો એમને કહે કે ભાઈ તમે તો રોજ જય સરદાર જય પાટીદારના ઝંડા લઈને ફરતા હતા, હવે ત્યાં પટેલિયાના ઠોકીને પાડી દીધા, હોર પાડી દીધા, તમે શું બાયલાની જેમ ચૂપ બેહી રહ્યા છો?
તમે
તો હું એ મારે સાબિત ના કરાય કે હું બાયલો છું.
તો મારે એ અવાજ ઉઠાવવો પડે. આ જ અવાજ કોઈ પણ સમાજ ઉપર હોય, કોઈ પણ વ્યક્તિ ઉપર હોય. ગુજરાત એક શાંત ગુજરાત, સારી લોકશાહી અને વસ્ત્રાલ જેવો આતંક કે ગોંડલ જેવો આતંક ગુજરાતમાં ક્યાંય ના થવો જોઈએ અને વરઘોડા બધાયના હરખા નીકળવા જોઈએ. આ જ વાત.
તો તમારા ગૃહમંત્રી કેમ વરઘોડા કાઢવા ભેદભાવ કરે છે?
ગૃહમંત્રીશ્રીએ કીધું છે, બહુ સન્માન થાય, માન આવે એવું એમણે સ્ટેટમેન્ટ આપ્યું 2 દિવસ પહેલાં જ કે ભાઈ જે પણ આરોપી હશે તો એની ગેરકાયદેસર મિલકત હશે તો પડી જશે અને જે પણ આરોપી હશે તો એનો વરઘોડો નીકળશે. મને ગૃહમંત્રી ઉપર, દાદાની સરકાર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે, એમાં મને કોઈ ડાઉટ નથી. પણ ત્યાં ક્યાંક ને ક્યાંક અમુક વિસ્તારમાં તંત્ર ભૂલી જાય છે કે એમનો પગાર ગુજરાતની જનતાના ખિસ્સામાંથી ને ગુજરાતમાં ગાંધીનગરમાં બેઠેલી દાદાની સરકાર આપે છે. એમને ત્યાં ગોંડલમાં, રાજકોટમાં, જામનગરમાં સ્થાનિક લેવલેથી પગાર નથી મળતો ને એ કર્મચારી,
પ્રવક્તા બનવાનો પગાર નથી.
હા, પ્રવક્તા બનવાનો પગાર નથી. તમારું કામ તપાસ કરવાનું છે, તમારું કામ કાયદાકીયની પ્રક્રિયા કરવાનું છે, તમારે મીડિયામાં સ્ટેટમેન્ટો આપવાનું કામ અમારું છે.
વરુણભાઈ, તમે
પોલીસનું કામ થોડું છે કે એ નક્કી કરે કે એક્સિડન્ટ થયો, મર્ડર થયું, દંડા પડ્યા, આમાં આ ઘટના થઈ, એમાં પોલીસે પ્રવક્તા ના બનવાનું હોય. પોલીસે તપાસ કરી એના સુપિરિયરને અને કોર્ટમાં રિપોર્ટ સબમિટ કરવાનો હોય અને પોલીસે ખાલી માહિતી આપવાની હોય. પોલીસે આ આરોપી નથી ને એનો બચાવ કરવા,
હા, તો Rajkot Police કેમ પ્રવક્તા બની ગઈ છે?
હું એ જ પ્રશ્ન, એ જ મારી સરકારને તમારા જેવા સ્ટ્રોંગ મીડિયાના માધ્યમથી મારી સરકારને ખબર પડે, મારા ગૃહમંત્રીને ખબર પડે કે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એ જિલ્લાનો પોલીસ વડો હોય છે, એના નામથી આરોપી નાનો હોય કે મોટો હોય મૂતરી જવો જોઈએ. એને કોઈ ઉપર આક્ષેપ લાગ્યા હોય, કિશન ઉપર આક્ષેપ લાગ્યા હોય તો કિશનભાઈનો બચાવ એસપીએ ના કરવાનો હોય,
અને મારે આવીને કહેવાનું કે મારો વાંક નથી આમાં, તપાસ કરી લો જે કરવું.
બરોબર છે? બચાવ જેની ઉપર આક્ષેપ લાગ્યા હોય એ કરે, પોલીસ કરે બચાવ.
અત્યારે શું થાય છે
અત્યારે પોલીસ કરી રહી બચાવ.
એનું?
અરે હું સ્પષ્ટતાપૂર્વક કહું છું, એમાં દીક્ષિતભાઈ જો સમજી લો, હું શરમાતો નહીં, કોઈના બાપથી બીતો નહીં અને મને કોઈ પગાર આલતું નહીં અને જે કમાવું છું એનો પૂરેપૂરો ટેક્સ ભરું છું, બરોબર છે?
એટલે એનું કારણ શું? એટલે કારણ શું?
એટલે મને કોઈના બાપની બીક લાગતી નથી, હું પ્રજા છું.
નથી.
પદાધિકારીઓ હંમેશા બદલાતા રહે છે, સિંહાસનના રાજાઓ બદલાતા રહે, પ્રજા તાન તાજ રહે. એટલે હું પ્રજા છું, કાર્યકર છું, એમાં હું કહીશ જ ખુલ્લેઆમ.
એટલે કારણ શું?
હું એ જ કહું છું, એ જ કારણ મને વિશ્વાસ છે ગુજરાતની સરકાર ઉપર, એ કારણની તપાસ થશે અને નમાલાન માઈક આંગલા હશે એમને ટ્રેનિંગ જેવા સારા કામો એમના ક્રાઇટેરિયા પ્રમાણે આપવામાં આવશે.